હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશો? તો આજે છે ચૈત્રી પૂનમ, તો બધાને મારા તરફથી ચૈત્રી પૂનમની હાર્દિક શુભેચ્છાઓ. તો આપણે જો બનાવ્યા છે પેંડા, જો ત્રણ ભાતના પેંડા બનાવ્યા છે. આ મોટા મોટા પીળા પેંડા અને આ નાના પેંડા. હકીકતમાં ગાઈસ, પેંડા નથી, તો આપણે બનાવવાના છે ઢેબરા. જો એનો લોટ છે, આપણે એના ગુંડલા કર્યા છે. આ છે ઢેબરાના ગુંડલા કર્યા, આ પૂરીના, પછી આ તીખી પૂરી અને આના બનાવવાના છે આપણે શક્કરપાડા. તો વિડીયોમાં બનતા રહેજો કે આપણે કેવી રીતે આપણે બધું બનાવીએ છીએ. જય માતાજી બધા. હેલો યુટ્યુબ ફેમિલી, જો આપણે એટલા ગુંડલા કરી નાખ્યા છે અને એટલી આપણે પૂરી અને ઢેબરાને વણી નાખ્યા છે. હવે આપણે બનાવશું આના શક્કરપારા વણીને કાપવાના છે, કટિંગ કામ કરવાનું છે. અને આ જે તીખી પૂરી છે એ તળવાની બાકી, ઓલું વણવાની બાકી છે. વિડીયોમાં બનતા રહેજો, આપણે બધી વસ્તુ આપણે છે ને વણી વણીને બતાવશું. હેલો ગાઈસ, જો હવે પીળી પૂરી છે તીખી, તે આપણે જો જીરું નાખીને બનાવી છે, તે હવે આપણે તળવાનું છે. મસ્ત મસ્ત જીરાવાળી પૂરી બનાવી નાખી છે. જુઓ, જો આવી રીતે તળાય છે આપણે રસોડામાં.
કેમ દીધું? દેખાડો તો ખરા.
દેખાડાયું ને રાજનભાઈ. હવે હું બનાવ્યું તે કહું તો જે આપણે બનાવ્યો છે પાકિસ્તાનનો નકશો. જો હું શીખતી હતી, શું કહેવાય, અને શક્કરપારા બનાવતી હતી ને તે હું શીખતી કેમ બનાવે એમ. તે પહેલા આપણે પૂરી વણી પડે, રોટલી. એટલે જો મેં ભારતનો નકશો બનાવી દીધો, પાકિસ્તાનનો હશે. લંબા હે તોતા હે. તો હાલો બધા શક્કરપારા ખાવા, અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નકર શક્કરપારા કરજો. ગાઈસ, આપણે જો બનાવ્યા છે શક્કરપારા, તો હવે તળવા દેવા જશું. આપણા મમ્મીને દીધેશું તળવા. હાલો, જો આપણે પૂરી ને એવું બધું તળી નાખ્યું છે, ઢેબરાનું. શેલા શક્કરપારા છે એ તળી નાખશું હમણાં. બધા શક્કરપારા તળી નાખ્યા છે, પૂરી ને ઢેબરા ને તીખી પૂરી ને બધું તળાઈ ગયું છે. હવે શરૂ કર્યું છે મમરી તળવાનું. જો આવી રીતે મમરી તળાય છે. તો હાલો બધા શક્કરપારા અને પૂરી ને બધું ખાવા હાલો. આપણો આજનો બ્લોગ પૂરો કરશે. તો અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી બધાને.